મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે શેર બજારને લઈને. શરૂઆતી ઉછાળા બાદ શેર માર્કેટમાં સામાન્ય ઘટાડો. સેન્સેક્સમાં 154 પોઈન્ટનો કડાકો, નિફ્ટીમાં 54 પોઈન્ટનો ઘટાડો. 154 પોઈન્ટના કડાકા સાથે સેન્સેક્સ 71,964ની સપાટીએ પહોંચ્યું અને 54 પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી 21,850ની સપાટીએ પહોંચ્યું છે. શરૂઆતી ઉછાળો જોવા મળ્યો. જ્યારે માર્કેટ ખુલ્યું ત્યારે ઉછાળા સાથે ખુલ્યું, પણ બાદમાં સામાન્ય કડાકો જોવા મળી રહ્યો છે. 154 પોઈન્ટનો કડાકો સેન્સેક્સમાં છે અને 54 પોઈન્ટનો નિફ્ટીમાં. 154 પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સ 71,964ની સપાટીએ છે અને 54 પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી 21,850ની સપાટીએ છે. ગઈકાલે મતગણતરી થઈ અને જે પરિણામો આવ્યા, શરૂઆતી વલણથી જ માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. 5000 પોઈન્ટ્સ એક સમયે માર્કેટ ઘટ્યું હતું, પણ આજે સવારે સામાન્ય ઉછાળા બાદ શેર માર્કેટમાં અત્યારે કડાકો છે.